પંચમહાલ જિલ્લામાં મોટા પ્રમાણમાં કુદરતી ખનિજ સંપત્તિથી પથરાયેલા વિસ્તાર આવેલ છે અને ત્યાં કેટલાક ખનિજ માફિયાઓ દ્વારા ગેરકાયદેસર અને બિનઅધિકૃત રીતે રેતીની બિંદાસ્તપણે હેરાફેરી કરી તેને ટ્રકો અને ટ્રેક્ટર મારફતે બિનઅધિકૃત ખનન કરવામાં આવી રહ્યું છે. ત્યારે પંચમહાલ જિલ્લામાં ગેરકાયદેસર રેતી, બ્લેક ટ્રેપ સહિતની ખનિજ સંપત્તિની ગેરકાયદેસર હેરાફેરી કરતા ખનન માફિયાઓ સામે પંચમહાલ જિલ્લાની ખાણ ખનિજ વિભાગની ટીમ સતર્ક બનીને તેમની ગેરકાયદેસર પ્રવૃત્તિ ઉપર વોચ રાખીને તેમની કામગીરીને નાકામ બનાવી રહી છે. ઘોઘંબા તાલુકાના સિમલિયા ગામે ગેરકાયદેસર રેતીની હેરાફેરી કરતા 3 ટ્રક અને એક ટ્રેક્ટર અને જેસીબી સહિત 80 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જેના કારણે ખનન માફિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. જ્યારે પકડાયેલા મુદ્દામાલને ગોધરા કલેક્ટર કચેરી ખાતે સીઝ કરીને મૂકવામાં આવ્યો.
રોજ સિમલિયા ઘોઘંબા તાલુકાનું જે ગામ છે ત્યાં બાતમીના આધારે ટીમ દ્વારા અચાનક રેડ કરવામાં આવી. તપાસ દરમિયાન સ્થળે એક જેસીબી મશીન અને 3 ટ્રકો અને એક ટ્રેક્ટર મળી આવેલ છે, જે બિનઅધિકૃત સંગ્રહમાંથી એ લોકો ભરતા હતા ટ્રકો. જે બધી વાહનો મુદ્દામાલ સીઝ કરીને કલેક્ટર કચેરી કમ્પાઉન્ડમાં મૂકવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આશરે કેટલા લાખનો માલ?
આશરે 80 લાખનો મુદ્દામાલ હશે.